જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે એક નવા વ્લોગમાં. અત્યારે હું છું જુનાગઢ અને મારે જવાનું છે રાજકોટ. તો હું જુનાગઢથી રાજકોટ જવાનું છે બસની અંદર, એ પણ ઇલેક્ટ્રિક બસની અંદર. હું તમને બતાવું, તો આ છે આપણી જુનાગઢ રાજકોટ ઇલેક્ટ્રિક બસ છે. હવે અંદર જઈને તમને બતાવું. અત્યારે હું આવી ગયો છું અને બસની ટિકિટ લઈ લીધી છે. બસની ટિકિટ મેં લઈ લીધી છે અને બસની ટિકિટ છે એકસો ને છ્યાસી રૂપિયા, કેમ કે ઇલેક્ટ્રિક બસ છે અને એસીવાળી બસ છે એટલા માટે થોડીક મોંઘી છે. આ બસનો એક્સપિરિયન્સ જોવા જઈએ તો પહેલી વખત હું જઈ રહ્યો છું અને બિલકુલ એસીવાળી બસ છે, ઠંડી ઠંડી હવા આવી રહી છે. તો ચાલો ત્યાં મળ્યું છું. જો આ જો એરેન્જમેન્ટ જોઈ લ્યો, આ પ્લેનની અંદર આવું હોય. તમે આમથી આમ કરો તો થાય. હવે જો પેક આવું આવી રીતે કરો તો થાય. આવું છે અમારી બસ. તો આ ઇમરજન્સી માટેનું છે. હવે મને તો આમાં કંઈ એટલું બધી ના પડે, અહીંયા દબાવો એટલે ઇમરજન્સી થાય. તો અમારી બસ હવે નીકળી ગઈ છે અમારા રાજકોટ તરફ જુનાગઢથી, અને આ એસીવાળી બસ છે. જોઈએ હવે કેટલા સમયની અંદર અમને રાજકોટ પહોંચાડે છે. તો વચમાં બન્યા રહેજો અને આજુબાજુના વ્યૂ તમને બતાવીશ કાચના માધ્યમથી. अपनी पेशी अपनी पेटी की कुर्सी बांध लो, मौसम बिगड़ने वाला है. આ છે અમારું જુનાગઢનું ગાંધી ચોક અને જો અહીંયા પ્લેન છે નાનું એવું. તો ફાઇનલી આ છે સરદાર પટેલ ગેટ, જે આપણા બ્લોગની અંદર ઘણી વખત આવી ગયો છે. જો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ રાજકોટ જઈને જ મળીએ. ચાલો મળો. તો ફાઇનલી રાજકોટ આવી ગયો છું. જો આ બાજુ રાજકોટ છે અને આ બધી શોરૂમ છે અને આપણી બસ અહીંયા રોકાય છે. તો રાજકોટની મોજ કરવા માટે હું આવી ગયો છું અને આ ગોંડલ ચોકડી અહીંયા છે. રાજકોટ ચોકડી, હા મોજ. હા, રાજકોટ રાજકોટ જો શોરૂમો જ આવી રહ્યા છે. તો મિત્રો, અમે આવી ગયા છે ક્રિસ્ટલ મોલની અંદર અને હવે જઈ રહ્યા છે મૂવી જોવા માટે. સમંદર નામની મૂવી છે. ચાલો અંદર જઈને મળું. તો જો આપણે જઈ રહ્યા છીએ. તો અત્યારે રેમ્પ ઉપર જઈ રહ્યા છે મૂવી જોવા માટે સમંદર નામની. તો ત્યાં મળીએ. વાંથી એન્ટર થયા અને વાંથી થઈને બધી માથે આવ્યા. તો ઉપરનો જો આવું કંઈક નજારો છે.
આખો મોલ જોઉં આવી રીતનું છે અને ઉપર મોટો પંખો હાલે છે ભાઈ, હવા તો આવતી પણ ન જ. જોઉં કેવો એટલો મસ્ત મોલ છે. તો આવી રીતનો મોલ છે આ ક્રિસ્ટલ મોલ. આવી ગયા છે, ટિકિટ લઈ લીધી છે. આ છે અમારી ટિકિટ. यहाँ से एंट्री लिए और ये है हमारा सिनेमा। आपको नाश्ता भी मिल सकता है और ये है बैठने की व्यवस्था, टॉयलेट और ऊपर से देखो ये सब है। ये है हमारा सिनेमा और हम तो ત્રીજા ની અંદર જઈએ છે. સ્ક્રીન ત્રણ આવી રીતનું છે. ઓહો, એ તો બહુ और ये તો બહુ બરાબર છે. આવી રીતનું એવડું મોટું બધી સિનેમા છે રાજકોટનું ક્રિસ્ટલ મોલ. તો આ છે એવડો મોટો પડદો. જો પોરબંદર.
મારું મયરું મોઢું જોવું પડે ને છોકરાઓ, તો એકવાર જોઈ લેજો. પણ જિંદગીમાં એવું એકેય પગલું ન ભરતા જેનાથી અહીંયા પાછું ગુડાવવું પડે. દરિયો દીધો છે, મેલો કર્યો છે ને, તો એ માજા મૂકશે. અને
જો આવ્યો એ ચડી વાળો ઓલો છે જીગરુ.
પંદરસો.
આય ટાઈગર ગેંગમાં લાવ, ટાઈગર આપણો રાષ્ટ્રીય પ્રાણી છે.
કાકેમાં બે હજાર લાવ, બે હજાર આપો. લે, હા, જાય નહીં ને. હવે તું ફાકી થઈને હુઈ જા ને. લાય પૈસા લાય. હાલે, ગણજે બરોબર. હાલે. હા, હાય. માતાજીની સવારીનો પ્રસંગ છે, બે ભાઈઓના ભેળા હશે.
માતાજીના કામમાં સલમાનભાઈ ભેરા જ હોય.
લખોટા, ઈ બે ભાઈઓ છે, એ બંને ભેરા ને ભેરા જ હોય. એક દરિયો છે ને, નોખા પડે કોઈ દી?
ન પડે હો.
હાલ હવે જલ્દી કર.
હા.
હા, ફટાફટ.
હવે ગીત આવશે.
હલેસા હલેસા માર હલેસા અરે હલેસા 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 માર હલેસા
સોટ્ટો.
ઓય, ઓળખસ તું?
એટલા બધા તો નહીં, પણ આજ રાતે સપનામાં જોયા હતા.
હાલે આ પકડ અને ટાઢો થા. સાંભળ, આ દરિયો દેખાય દરિયો? એના બાપ હે બે. ચારે બાજુ ચોકીઓમાં ટાઈગર ગેંગના નામે ચોપડા ભરેલા હો. ઈ બે નીકળે ને પોલીસ વાળા પાવો વગાડે પાવો. વાવ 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 વાવ.
આગો જા.
ત્રણસો બે બોલે હો ઉદયભાઈ ને સલમાનભાઈ માથે. ત્રણસો બે એટલે ખબર ને?
ના.
મર્ડર.
હે?
આજ પટ્ટા ઉપર બે.
વિશાલ વરા. એટલી મૂવી પતી ગઈ છે અને મૂવી બહુ સરસ હતી. આખું દરિયા ઉપર આખી મૂવી બનાવી હતી. બંનેની મિત્રતા હતી. તો ચાલો હવે મળીએ એક નવા વ્લોગ સાથે. Bye bye.
हाय.
મજામાં?
डोनेशन के बोलो, इंडियन वेलफेयर वाला बोलो.
શું? ઓકે, તો અહીંયા ઇન્ડિયન ડોનેશનનું પણ એક છે હવે.